કાંકરેજ તાલુકાના ચેખલા ખાતે બીએસએફમાં છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરેલ કૈલાસબેન જુમાજી ઠાકોરનું ડીજેના તાલે શોભાયાત્રા કાઢી સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ચેખલા ખાતે એક ખેડૂત પરિવારના દીકરી ઠાકોર કૈલાસબેન જુમાજીનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ઢોલ નગારા અને શરણાઈના સુરો સાથે ડીજેના તાલે બીએસએફના જવાનને કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સૌપ્રથમ તેમની માતાએ પોતાની ઝાબાસ દીકરી બાનું બહુમાન કર્યું. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે અને પંજાબના ખરખનમાં સ્ટુડન્ટ ટ્રેનિંગ સેન્ટરમાં પોતાની છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગ્રામ લોકો એકત્ર થઈને ચેખલા સરપંચ વદનજી અને તેમના માતા પિતા પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલ છે. ત્યારે હવે દીકરીને અભ્યાસ કરાવી ભારતીય સીમા ફૌજમાં ભરતી થયા ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને હવે સમાજમાં શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી મેળવી છે અને હવે સમાજમાં શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી મેળવી નોકરી માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આમ કાંકરેજ તાલુકાના ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.